એક એવી લૂંટ કરનાર ટોળકીને પકડી પાડી છે, જેનો એમો એવો હતો કે જે વૃદ્ધ અથવા સિનિયર સિટીઝન્સ છે અને એકલા જતા હોય, એમની હેલ્પ કરવાના બહાને એમને કોઈ એવો પીણું પીવડાવી જેનાથી એ બેભાન થઈ જાય અને એના પાસેથી જે દાગીના અથવા કિંમતી વસ્તુ હોય આ લૂંટ કરતા હતા. તો આ ટોળકી દ્વારા રાજકોટ તાલુકામાં એક ગુનો અને 15/11/24ના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો અને બીજા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બે ગુના એવી આ જ એમઓથી આચરેલા હતા. ચારેય ગુનામાં તમામ મુદ્દામાલ જે છે એની રિકવરી થઈ ગઈ છે અને ચારેય ગુના ડિટેક્ટ થયા છે. મારી સો આમ જનતાથી અપીલ છે કે જ્યારે પણ તમારા ઘરેથી સિનિયર સિટીઝન્સ એકલા બહાર જતા હોય ત્યારે એમને આ વસ્તુની ખાસ સમજણ આપવી કે કોઈ અજાણ્યો માણસ, સ્ત્રી પુરુષ એમને મદદ કરવાના બહાને, રોડ ક્રોસ કરવાના બહાને, મંદિર લઈ જવાના બહાને અથવા એમને કોઈ પ્યાસ લાગી હોય તો પીણું પીવડાવવાના બહાને એમના પાસે આવે, એમના સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરે તો એમના ઉપર ભરોસો ના કરે. કેમ કે આ ટોળકીનો એમો એવો જ હતો કે માજી, તમે થાકી ગયા છો તો તમને ઠંડુ પીણું પીવડાવીએ અને જ્યારે ઠંડુ પીણું પીવે ત્યારે એ બેભાન થઈ જાય અને એના કાનમાંથી અને હાથ પગમાંથી જે પણ કિંમતી દાગીના હોય છે એ કાઢી લેવામાં આવતા હતા. બંને આરોપી રાજકોટના જ વતની છે. બંને પતિ પત્ની છે. આરોપીનું નામ એભાભાઈ કમાભાઈ વાઘેલા અને એમની પત્ની નાથીબેન કમાભાઈ વાઘેલા. છેલ્લા 3 મહિનાથી એ એવા આ જ એમઓથી ગુના આચરી રહ્યા છે. ચાર ગુના એમના વિરુદ્ધ દાખલ થયેલા છે. હજુ વધુમાં પૂછપરછ જારી છે.